નમસ્કાર. આજનો આપણો અભ્યાસનો મુદ્દો છે પ્રકરણ નવ, મૂળભૂત હકો, મૂળભૂત ફરજો અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. આપણે અગાઉના પ્રકરણમાં ધોરણ આઠમાં બંધારણના ઘડતર અને એના લક્ષણો વિશેનો આપણે અભ્યાસ કરી ગયા છીએ. બંધારણની રચનામાં બંધારણ સભાની રચના કરવામાં આવી હતી અને બંધારણ સભાના અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને બંધારણની ખરડા ખરડા સમિતિના અધ્યક્ષ તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કામગીરી બજાવી હતી. આ બંધારણ સભાની અંદર કુલ ત્રણસો ને પંચ્યાસી સભ્યો હતા, જેમાં બસો ને બાણું સભ્યો બ્રિટિશ પ્રાંતના હતા અને ત્રાણું સભ્યો દેશી રાજા રજવાડાઓના હતા. અને આ બંધારણને મંજૂર કરતી વખતે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને છેતાલીસના છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસના રોજ જ્યારે બંધારણ મંજૂર કરવામાં આવ્યું ત્યારે તેમાં કુલ બસો ને નેવ્યાસી સભ્યોએ સહી કરી અને બંધારણને મંજૂર કર્યું હતું. આપણે આ બંધારણના ખરડા સમિતિના અધ્યક્ષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે એક વિડીયો જોઈએ.
તારીખ ચૌદ એપ્રિલ આજનો દિન મહિમા ડોક્ટર ભીમરાવ આંબેડકર, મૂલ્યનિષ્ઠ રાજપુરુષ અને બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરનો જન્મ મધ્યપ્રદેશના એક ગામમાં તારીખ ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંના રોજ થયો હતો. સ્નાતક થયા પછી વડોદરા રાજ્યની આર્થિક સહાયથી અમેરિકા જઈ પીએચડી થયા અને તેમણે મુંબઈ હાઈકોર્ટમાં વકીલાત શરૂ કરી. લંડનમાં ભરાયેલી ત્રીજી ગોળમેજી પરિષદમાં અંત્યજોના પ્રતિનિધિ તરીકે તેમણે હાજરી આપી હતી. પૂના કરાર મુજબ હરિજનોને અનામત બેઠકો તેમણે અપાવી હતી. કાયદા પ્રધાન હોવાને નાતે તેમણે માત્ર અછૂતોના હિત માટે નહીં, પરંતુ સમગ્ર ભારતવાસીઓને નજર સમક્ષ રાખીને વિશ્વમાં અજોડ કહી શકાય એવું બંધારણ ઘડી કાઢ્યું.
पति महोदय, सर, मैं ड्राफ्टिंग कमेटी द्वारा निश्चित की हुई संविधान की रूपरेखा को प्रस्तुत करता हूं और निवेदन करता हूं कि इस पर विचार किया जाए।
राष्ट्रपति महोदय सर, मैं इस सदन में उपस्थित उन लोगों में से एक हूं जो जानते हैं कि इस संविधान का मसौदा तैयार करने में डॉक्टर अंबेडकर ने कितनी मेहनत और लगन खर्च की है। शायद सदन को पता हो कि उसके द्वारा मनोनीत सात सदस्यों में से एक ने इस्तीफा दे दिया और उसकी जगह किसी और को नहीं लिया गया। एक सदस्य थे अमेरिका में, तो उनकी जगह भी खाली रही और एक और सदस्य अपने कुछ कामों में, राज्य के कामों में व्यस्त रहे, इसलिए उनकी जगह भी खाली रही। एक या दो सदस्य दिल्ली के बाहर थे और शायद सेहत की वजह से शामिल न हो सके। इसलिए आखिर में हुआ यूं कि मसौदा तैयार करने का सारा भार आ पड़ा डॉक्टर अंबेडकर पर, और मुझे कोई शक नहीं कि हम सब उनके अनुगृहीत हैं।
मुझे जो भी श्रेय दिया जा रहा है वो मेरे अकेले का नहीं है। इसका कुछ हिस्सा जाता है सर बी एन राव को, जो कि हमारी इस सभा के संवैधानिक सलाहकार हैं, जिन्होंने ड्राफ्टिंग कमेटी के विचार करने के लिए संविधान का कच्चा मसौदा तैयार किया। इस श्रेय का कुछ हिस्सा उस ड्राफ्टिंग कमेटी के सदस्यों को भी जाना चाहिए। मैं यहां पर संविधान की अच्छाइयां गिनाने नहीं जाऊंगा, क्योंकि मुझे लगता है कि संविधान कितना भी अच्छा क्यों ना हो, वो अंततः बुरा साबित होगा अगर उसे इस्तेमाल में लाने वाले लोग बुरे होंगे। और संविधान कितना भी बुरा क्यों ना हो, वो अंततः अच्छा साबित होगा अगर उसे इस्तेमाल में लाने वाले लोग अच्छे होंगे। इसलिए जनता और उसके राजनीतिक दलों की भूमिका को संदर्भ में लाए बिना संविधान पर कोई भी निर्णय देना या कोई भी टिप्पणी करना मेरे विचार में व्यर्थ होगा। धन्यवाद।
ભારતના આ સપૂતે બંધારણના રૂપમાં દેશ અને દેશવાસીઓને એક બહુ મોટી ભેટ આપી છે. એમના જીવનમાં ત્રણ આધારભૂત સિદ્ધાંતો હતા: શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. તેઓ કહેતા, સમાજે મારો બહિષ્કાર કર્યો છે, પણ પુસ્તકોએ મને હૃદયમાં સ્થાન આપ્યું છે. ભારત સરકારે તેમને મરણોત્તર ભારત રત્ન ખિતાબ અર્પણ કર્યો હતો. ઈસવીસન ઓગણીસો છપ્પનના એક દિવસે પોતાના અંતિમ પુસ્તક ભગવાન બુદ્ધ અને તેમનો ધર્મની પ્રસ્તાવના લખીને સૂઈ ગયા અને ચીર નિદ્રામાંથી જાગ્યા જ નહીં. ડોક્ટર આંબેડકરનું કાર્ય અને વિચાર અન્યાય વિરુદ્ધ લડનારા સૌને પ્રેરણાદાયી અને માર્ગદર્શક બની રહે છે.
વિદ્યાર્થી મિત્રો, આપણે આઠમા પ્રકરણની અંદર ભારતના બંધારણનું આમુખ, તેના મુખ્ય આધારસ્તંભો તથા વિશિષ્ટ લક્ષણોનો અભ્યાસ આપણે કરી લીધો. આજના આપણા પ્રકરણમાં આપણે એના વિશેષ મહત્ત્વના લક્ષણો, મૂળભૂત હકો, મૂળભૂત ફરજો અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ જોઈએ માનવ હકો, માનવ અધિકારો, હ્યુમન રાઇટ્સ. વ્યક્તિ માત્રના અસ્તિત્વ અને વ્યક્તિત્વના સર્વતોમુખી વિકાસ માટે મદદરૂપ એવી સામાજિક પરિસ્થિતિનું નિર્માણ થવું એ પ્રક્રિયા ચાલુ રાખવી એ અત્યંત આવશ્યક છે અને તેને સામાન્ય રીતે માનવ હકો કહેવામાં આવે છે. દરેક લોકશાહીમાં દરેક નાગરિકને આ કેટલાક પાયાના હકો આપવામાં આવ્યા છે અને આ બધા હકો વ્યક્તિ કોઈપણ જાતના ભેદભાવ વિના ભોગવી શકે એ માટેના હકોની રક્ષણની ખાતરી આપવામાં આવી છે અને સમાજ દ્વારા, રાષ્ટ્ર દ્વારા તેનો સ્વીકાર કરવામાં આવ્યો છે. વ્યક્તિનો મનુષ્ય તરીકે જન્મ થતાની સાથે જ જેને કેટલાક પાયાના હકો મળી જાય તેને માનવ હક તરીકે ઓળખવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની અંદર મહાસભાએ, અત્યારે આપણે એને યુએન તરીકે ઓળખીએ છીએ, આ યુએને દસમી ડિસેમ્બર ઓગણીસો ને અડતાલીસના રોજ માનવ અધિકારો જાહેર કર્યા અને ત્યારથી દસમી ડિસેમ્બરને માનવ હક દિન તરીકે આપણે ઉજવીએ છીએ. અને આ જે માનવ હકોને યુએને માન્યતા આપી છે એ માનવ હકોને આપણા બંધારણની અંદર કાયદાકીય પીઠબળ આપીને એ સમાવ્યા છે, જેને આપણે મૂળભૂત હકો તરીકે ઓળખીએ છીએ. આ પાયાના મૂળભૂત માનવ અધિકારો એ લોકશાહી શાસન પ્રથાની એક ઓળખ છે. મૂળભૂત હકો આ મુદ્દા વિશે આપણે વિશેષ માહિતી જાણીએ. રાષ્ટ્રની સ્થિરતા, વ્યક્તિ સ્વાતંત્ર્યના રક્ષણ માટે અને સરમુખત્યારશાહીના એ રક્ષણ સામે મૂળભૂત હકો એ જરૂરી બન્યા છે. આપણને આવા કુલ છ મૂળભૂત હકો એ મળેલા છે, જેમાં સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ સામેનો હક, ધાર્મિક સ્વાતંત્રતાનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હકો અને છઠ્ઠું બંધારણીય ઇલાજોનો હક. સૌપ્રથમ આપણે સમાનતાનો હક વિશે જાણીએ. સમાનતાનો હક એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ, આ બે બાબતોને ખ્યાલમાં રાખવામાં આવે છે.
આ સમાનતાના હક મુજબ દરેક વ્યક્તિ વચ્ચે જ્ઞાતિ, જાતિ, લિંગ, જન્મસ્થાન, આવક કે શિક્ષણના કારણોસર તેની સાથે કોઈપણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવશે નહીં અને આ ભેદભાવ વગર તેમની સામે કાયદાનો વ્યવહાર એક સરખો રહેશે. એટલે કે વ્યક્તિ કોઈ પણ જ્ઞાતિનો હોય, વ્યક્તિ કોઈ પણ જાતિનો હોય, વ્યક્તિ પુરુષ હોય કે સ્ત્રી હોય, વ્યક્તિનું જન્મસ્થાન ભારતના કોઈ પણ રાજ્ય વિસ્તારમાં હોય, એની આવક કે શિક્ષણ ઓછું હોય વધારે હોય એવો કોઈ પણ જાતના ભેદભાવ તેમની સાથે રાખવામાં આવશે નહીં. વડાપ્રધાનથી માંડીને પટ્ટાવાળા સુધીની કક્ષાની વ્યક્તિઓ પોતે જ્યારે કોઈ કાયદા વિરુદ્ધનું કૃત્ય કરે ત્યારે તેની સામે એક નાગરિક તરીકે દરેક વ્યક્તિ સાથે એ સમાન રીતે એ જવાબદાર રહેશે અને તેની સાથે કાયદાનો અમલ એ સમાન રીતે કરવામાં આવશે અને દરેકને માટે સામાન્ય અદાલતના ચુકાદાઓ છે એ આધીન રહેશે. જોકે રાષ્ટ્રપ્રમુખ અને રાજ્યપાલ માટે કેટલાક વિશેષ વિશેષાધિકાર અધિકારો છે એ આપવામાં આવ્યા છે. સમાનતાના હકથી ભારતના દરેક નાગરિકને એ સમાન કાયદાનું રક્ષણ આપવાની એ જોગવાઈ કરવામાં આવી છે. જોકે તેમ છતાં સરકાર દ્વારા કેટલીક જગ્યાએ સમાનતાના હકનો ભંગ થતો હોય તેવી જોગવાઈઓ પણ કરવામાં આવી છે, પરંતુ આવી જોગવાઈઓ એ સમાનતાના હકનો ભંગ ગણી શકાય નહીં, કેમ કે આવી જોગવાઈથી બાળકો, સ્ત્રીઓ અને પછાત વર્ગના લોકો માટે એ વિશેષ લાભ આપવા માટે જોગવાઈ કરેલી હોવાથી તેમને સમાનતાના હકનો ભંગ ગણી શકાય નહીં. આવી કેટલીક જોગવાઈઓમાં તેમને સ્ત્રીઓ, બાળકો, અનુસૂચિત જાતિ, જનજાતિ અને આર્થિક પછાતના લોકો માટે આવી જોગવાઈઓ છે એક રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે. શિક્ષણની અંદર, નોકરીઓમાં, ઉચ્ચ અભ્યાસમાં કેટલીક અનામતની જોગવાઈ કરવામાં આવી છે, એને પણ સમાનતાના હકનો ભંગ ગણી શકાય નહીં. અને આ રીતે અસ્પૃશ્યતા નાબૂદી માટે સામાજિક ન્યાય આ બાબતે એ જોગવાઈઓને સમાનતાના હકનો ભંગ ગણવામાં આવતો નથી. સમાનતાની વાત કરીએ તો અંગ્રેજોના સમયમાં સર, દીવાનજી, રાવ બહાદુર આવા પ્રકારના વિશેષણો તેમને લગાડવામાં આવતા હતા.
પરંતુ સમાજમાં કૃત્રિમ ભેદભાવ ઊભો કરતા આવા ઇલકાબો અને ખિતાબોને બંધારણમાં દૂર કરવામાં આવ્યા છે. તેમ છતાં ભારત સરકાર દ્વારા કેટલાક વ્યક્તિઓને ખાસ રીતે સારી કામગીરી માટે વિશેષ રીતે બિરદાવવામાં આવે છે. જેમ કે ભારત સરકાર દ્વારા ભારત રત્ન, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, પદ્મશ્રી આવા કેટલાક એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે અને લશ્કરી સેવાઓમાં પરમવીર ચક્ર અને લશ્કરના અધિકારીઓમાં જેની કેડર પ્રમાણે general, major, chief marshal, field marshal આવા વિશેષણો લગાડવામાં આવે છે, પરંતુ તેને સમાનતાના હકનો ભંગ ગણવામાં આવતો નથી. અને આવી રીતે ભારતના દરેક નાગરિકને જાતિ, જ્ઞાતિ, લિંગ કે જન્મસ્થળ કે એની આવક કે શિક્ષણના કોઈ પણ જાતના ભેદભાવ વગર દરેક નાગરિકને આ સમાનતાનો હક છે એ આપવામાં આવ્યો છે. એવી જ રીતે બીજો હક આપવામાં આવ્યો છે સ્વાતંત્ર્યનો હક. ભારતનો દરેક નાગરિક એ પોતાની સ્વતંત્ર રીતે એ રહી શકે એટલા માટે સ્વતંત્રના આવા છ પ્રકારની સ્વતંત્રતાઓ આપવામાં આવી છે. આવી સ્વતંત્રતામાં વ્યક્તિને વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતા આપી છે. વ્યક્તિ પોતાની રજૂઆત એ કરી શકે છે અને જાહેરમાં પણ આપણે જોઈએ છીએ તો સરકાર સામે કે કોઈને બદનક્ષી ન થાય એવી રીતે એ વ્યક્તિની સામે દરેક વ્યક્તિ પોતાનો વિચારો છે એ અભિવ્યક્ત કરી શકતી હોય છે. આ ઉપરાંત શાંતિથી અને શસ્ત્રો વિના ભેગા થવાની એ સ્વતંત્રતા આપી છે. જ્યારે કોઈ પણ બાબતે સરકાર સામે હોય કે કોઈ બનાવના સામે હોય ત્યારે એ વિરોધ પ્રદર્શિત કરવા માટે લોકો શાંતિથી અને શસ્ત્રો વિના એ ભેગા થઈ અને આવો વિરોધ છે એ કરી શકે છે, સભા ભરી શકે છે અને એની સ્વતંત્રતા આપવામાં આવી છે. આ ઉપરાંત મંડળો અને સંઘો રચવાની સ્વતંત્રતા, વ્યક્તિ છે કે કોઈ સમાન કામ કરનારા લોકો છે એ ભેગા થઈ અને કોઈ મંડળ બનાવી શકે, સંઘ બનાવી શકે અને એ રીતે એ સ્વતંત્રતા છે એ આપવામાં આવી છે. આ ઉપરાંત વ્યક્તિને ભારતના કોઈ પણ પ્રદેશમાં મુક્તપણે હરવા ફરવાની સ્વતંત્રતા આપી છે. વ્યક્તિ કોઈ પણ રાજ્યનો હોય, એ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં કે કોઈ પણ પ્રદેશમાં એ વ્યક્તિ છે એ હરીફરી શકે છે અને એને આવી સ્વતંત્રતા આપી છે અને તેને પ્રત્યે કોઈ પણ જાતનો એ અટકાવ કરવામાં આવતો નથી. આ ઉપરાંત ભારતની અંદર ભારતનો નાગરિક કોઈ પણ વિસ્તારમાં એ રહેવાની સ્વતંત્રતા ધરાવે છે.
ભારતમાં ગુજરાતનો નાગરિક એ મહારાષ્ટ્રમાં કે પંજાબમાં કે આસામમાં એ પોતે નિવાસ કરી શકે છે. એમ બીજા રાજ્યમાંથી કોઈ વ્યક્તિ છે ગુજરાતમાં પણ નિવાસ કરતો હોય તો ભારતનો નાગરિક દેશની અંદર કોઈ પણ રાજ્યમાં એ પોતે રહેવાની, નિવાસ કરવાની એ સ્વતંત્રતા ધરાવે છે. અને દરેક વ્યક્તિ પોતે ગમે તે વ્યવસાય, કામકાજ, વેપાર કે ધંધો કરવાની સ્વતંત્રતા ધરાવે છે. અમુક વ્યક્તિ જ અમુક કામ કરી શકે એવા પ્રકારનો કોઈ ભેદભાવ એમની પ્રત્યે રાખી શકાતો નથી. વ્યક્તિ પોતાની ઈચ્છા અનુસાર, પોતાની લાયકાત અનુસાર, પોતાની આવડત અનુસાર કોઈ પણ પ્રકારનો એ વ્યવસાય, કામકાજ, વેપાર કે ધંધો કરી શકે છે. કોઈ પણ વ્યક્તિ આવી બધી સ્વતંત્રતા આપી છે એનો મતલબ એવો નથી કે વ્યક્તિ પોતાની સ્વતંત્રતાનો મનસ્વીપણે, બેફામપણે વર્તીને સ્વચ્છંદી બનીને ઉપયોગ કરે. જાહેર સભામાં, સરઘસમાં વ્યક્તિઓને ભેગા થવાનો હક છે, સ્વતંત્રતા છે, પરંતુ આવી સ્વતંત્રતા એ કોઈ હિંસા કરવી, કોઈની વિરુદ્ધ ઉશ્કેરણી કરવી એવા પ્રકારે કાયદો હાથમાં લઈને એ ભેગા થવાનો અધિકાર નથી. આમ રાજ્યના સમાજના વ્યાપક હિતમાં જાહેર સુલેહ, શાંતિ અને સલામતી અર્થે ક્યારેક સરકાર દ્વારા આવી સ્વતંત્રતા ઉપર એ નિયંત્રણો મૂકવામાં આવે છે, મર્યાદાઓ એ રાખવામાં આવે છે અને આમાં આવી બંધારણની અંદર એની સ્પષ્ટ જોગવાઈ પણ કરવામાં આવી છે. પરંતુ કઈ સ્વતંત્રતા કેટલી હદે, કેટલા ભોગે એ માણસ ભોગવી શકે એવી જોગવાઈ બંધારણમાં કરવામાં આવી નથી. ભારતીય નાગરિકને પોતાના વિચારો, વાણી અને વર્તન દ્વારા અભિવ્યક્તિ કરવાની સ્વતંત્રતા બક્ષા બક્ષવામાં આવી છે અને આવી રીતે વાણી સ્વાતંત્ર્યનો એ અધિકાર આપ્યો છે. પરંતુ આ વાણી સ્વાતંત્ર્ય છે એનો ઉપયોગ કરતી વખતે લેખિત કે મૌખિક રૂપે એ વ્યક્તિ એ પોતાની અભિવ્યક્તિ છે રજૂ કરતી હોય છે. વર્તમાન પત્રોમાં અથવા તો સમાચારોની અંદર, ટીવી ચેનલોના માધ્યમમાં આપણે જોતા હોઈએ છીએ કે લોકો દ્વારા, વ્યક્તિ દ્વારા એ પોતાના મત રજૂ કરવામાં આવે છે. પરંતુ આવી રીતે જ્યારે અભિપ્રાય કે વ્યક્ત થતી હોય, સ્વતંત્રતા વ્યક્ત થતી હોય ત્યારે એ પોતાની અભિવ્યક્તિ બીજાને નુકસાનરૂપ ન બને એ રીતે એ રજૂ કરવાની થતી હોય છે. અને ભારતનું અખંડિતતા અને ભારતની એકતાને હાનિકારક કરે એવા પ્રકારની કોઈપણ વાણી સ્વાતંત્ર્યની છૂટ આપવામાં આવી નથી. અને આવી સ્વતંત્રતાઓ ઉપર રાજ્ય સરકાર એ રાજ્ય સરકાર કે દેશને બાધારૂપ હોય એવા સમયે એ કાયદા દ્વારા એ વ્યાજબી નિયંત્રણો પણ એ મૂકી શકે છે. પણ આ બધી મર્યાદાઓ વ્યાજબી છે કે નહીં તે નક્કી કરવાની સત્તા એ ન્યાયતંત્રની છે. ન્યાયતંત્ર એ જ્યારે કોઈ પણ સરકાર દ્વારા એ આવી ખોટી રીતે મર્યાદા મૂકતી હોય તો ન્યાયતંત્ર તેની સામે રક્ષણ પણ આપે છે. આ ઉપરાંત બે હજાર નવમાં છથી ચૌદ વર્ષની ઉંમરના તમામ બાળકોને નિઃશુલ્ક અને મફત ફરજિયાત શિક્ષણ પૂરું પાડવાનો એક બંધારણમાં સુધારો કરીને એ પ્રાથમિક શિક્ષણ સુધીનું શિક્ષણ મળી રહે તેવો મૂળભૂત અધિકાર આપવામાં આવ્યો છે. આ ઉપરાંત સ્વતંત્રતાના હકની અંદર કોઈ પણ વ્યક્તિની ધરપકડ કરવામાં આવે ત્યારે આવી ધરપકડ કરાયેલી વ્યક્તિને એની શા માટે ધરપકડ કરવામાં આવી છે એની અને એને જેટલી બને તેમ જેટલી ત્વરાથી એને કસ્ટડીમાં મોકલતા પહેલાં એને કોઈ પણ જાણ કર્યા વગર કસ્ટડીમાં રાખી શકાતા નથી કે તેની શા કારણસર ધરપકડ કરવામાં આવે છે એની જાણ એ વ્યક્તિને કરવામાં આવે છે. આ ઉપરાંત તેમને પોતાની ઈચ્છાનુસાર એ વકીલ રાખવાની પણ એ છૂટ આપવામાં આવી છે, સ્વતંત્રતા આપવામાં આવી છે. અને આવી ધરપકડ કરાયેલ વ્યક્તિને ચોવીસ કલાકની અંદર નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ એ રજૂ કરવામાં આવે છે અને વ્યાજબી કારણસર જો એની ધરપકડ ન કરાણી હોય તો આવી વ્યક્તિને એ કસ્ટડીમાંથી છોડી પણ મૂકવા પડે છે. એટલે કે મેજિસ્ટ્રેટની પરવાનગી સિવાય કોઈ પણ વ્યક્તિને કસ્ટડીમાં રાખી શકવામાં આવતી નથી. પરંતુ આવી જોગવાઈ એટલે કે ચોવીસ કલાકમાં એ ન્યાયાધીશ સમક્ષ રજૂ કરવાની જોગવાઈ એ પાસાનો કાયદો એટલે કે પ્રતિબંધિત અટકાયત કરી હોય ત્યારે એમને આ જોગવાઈ લાગુ પડતી નથી. પ્રતિબંધિત અટકાયત અથવા તો નિવારક અટકાયત અથવા તેને પાસાનો કાયદો કહેવામાં આવે છે. તો આ કાયદા દ્વારા એ આવી વ્યક્તિને ત્રણ માસ કરતાં વધુ સમય માટે અટકાયતમાં રાખવાની એ સત્તા મળતી નથી. એટલે કે વધુમાં વધુ ત્રણ માસ સુધી આવી વ્યક્તિને અટકાયતમાં રાખી શકાય. અને આ વ્યક્તિને જ્યારે એના સલાહકાર બોર્ડ સમક્ષ કેસ આવે ત્યારે તેમને વ્યાજબી કારણો રજૂ કરવાની એ છૂટ આપવામાં આવે છે અને એ વખતે આ અટકાયત છે એ હુકમ રદ પણ કરી શકાય છે. અને આ અટકાયત કેટલો સમય રાખવી, એ ચાલુ રાખવી કે નહીં તેનો નિર્ણય એ રાજ્ય સરકાર છે એ કરી શકે છે. આ ઉપરાંત આપણો ત્રીજો બંધારણે આપેલો હક છે, અધિકાર છે શોષણ વિરુદ્ધનો અધિકાર.
કોઈ પણ વ્યક્તિનું કોઈ બીજી વ્યક્તિ દ્વારા શોષણ ન થાય એટલા માટે થઈને આ અધિકાર છે આપવામાં આવ્યો છે. અને આવું શોષણ પહેલાં થતું હતું, જેમ કે મનુષ્યનો વેપાર, વેઠ પ્રથા, દાસત્વ, બળજબરી, આવા પ્રકારે એ શોષણ થતું હતું. તો આવા શોષણ સામે, એટલે કે મનુષ્યનો વેપાર, વેઠ પ્રથા, દાસત્વ અને બળજબરીથી કરાવાતી કોઈ પણ પ્રકારની મજૂરી પ્રતિબંધિત છે અને આ જોગવાઈનો ભંગ એ શિક્ષાપાત્ર ગુનો ગણાય છે. અનૈતિક હેતુઓ માટે બાળકોનો કે સ્ત્રીઓનો વેપાર, બળજબરીથી કરાવાતી મજૂરી, મરજી વિરુદ્ધ દાસત્વ, નોકર તરીકે રાખી શકાય નહીં, વેતન વિનાની મજૂરી, કોઈને કામે રાખતી વખતે એને વેતન ન આપે એવા પ્રકારે કામે પણ રાખી શકાતો નથી અને સદીઓથી ચાલી આવતી વેઠ પ્રથાનો એ અંત લાવવામાં આવ્યો છે. કોઈપણ વ્યક્તિ પાસે વિના વેતનથી અથવા તો લઘુત્તમ વેતન કરતાં ઓછા વેતનથી મજૂરી એ ફરજિયાત પ્રમાણે ફરજિયાતપણે મજૂરીનું કામ એ કરાવી શકાતું નથી અને આવું કામ કરાવનારને શિક્ષાપાત્ર એ ગુનો બને છે. આ ઉપરાંત ચૌદ વર્ષથી નાની વયની વ્યક્તિને અથવા તો કોઈ પણ બાળકને કારખાનામાં, ખાણમાં કે જોખમી વ્યવસાયની અંદર, બાંધકામ ક્ષેત્રમાં, ગેરેજની અંદર, હોટલ કે લારી ગલ્લામાં કે ઘર નોકર તરીકે એ કામે રાખી શકાતા નથી અને બાળ મજૂરી નાબૂદી કાનૂન હેઠળ એને શિક્ષાપાત્ર ગુનો જાહેર કરાયો છે. જોકે રાજ્ય સરકાર છે એ ઘણીવાર પોતાના કામકાજ માટે એ આવી ફરજિયાત લશ્કરી તાલીમ જેવી જોગવાઈ કરતી હોય છે. જે કે ભારતમાં આવી તાલીમ ફરજિયાત લશ્કરીની જોગવાઈ નથી, પણ ઘણા દેશમાં આવી જોગવાઈઓ હોય છે, તો એને આપણે એ શોષણ વિરુદ્ધના અધિકારમાં એ લાવી શકીએ નહીં.